દ્વારકા નજીક મોડી સાંજે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. બે કાર અને ખાનગી બસ વચ્ચે ગમકવાર અકસ્માત સર્જાતા સાત લોકોના મોત થયા હતા અને બરડિયા નજીક ફન હોટલ પાસે નેશનલ હાઈવે પર ખાનગી બસને આડે પશુ આવતા ઘટના બની હતી. બસ ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી રોંગ સાઈડમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો અને આઠ લોકો ઇજાગ્રસ્તને દ્વારકા અને જામખંભાળિયાની હોસ્પિટલ ખસેડાયા છે. વધુ એકને ગંભીર ઇજાઓ પહોંચતા જામનગર ખસેડવામાં આવ્યા હતા ને ખાનગી ટ્રાવેલ ચાલકે રોંગ સાઈડમાં જઈ અકસ્માત સર્જ્યો હતો ને ઘટનાની જાણ થતાં જ સાંસદ પૂનમબેન માડમ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને ધારાસભ્ય પબુભા માણેક અને ઘટના સ્થળે પહોંચી ગયા હતા. દ્વારકા તરફ સાઈડમાં જઈ રહેલી બંને ફોર વ્હીલરને ટક્કર મારી અકસ્માત સર્જાયો હતો અને બનાવની જાણ થતાં ઇન્ચાર્જ એસપી હાર્દિક પ્રજાપતિ, ડીવાયએસપી અને સ્થાનિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
આજે દ્વારકામાં, દ્વારકાથી નજીક ખાનગી ટ્રાવેલ્સ અને બે બીજા ફોર વ્હીલ વાહન, એક બાઇકનું જે ભયંકર અકસ્માત થયો, ત્યાં આજે હું દ્વારકામાં જ હતો. સ્થળ ઉપર જ સાત જેટલા વ્યક્તિઓના મૃત્યુ થયા છે. એમાં ચાર નાના બાળકો છે. બીજા ખંભાળિયા હોસ્પિટલમાં ત્યાંથી રિફર કર્યા હતા આઠ, અને એમાંથી લગભગ બે, એક વધારે ગંભીર છે અને જામનગર ખંભાળિયા હોસ્પિટલથી રિફર કર્યા છે અને બાકીના ખંભાળિયા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. બે દ્વારકા પણ સારવાર લઈ રહ્યા છે. આ ખૂબ દુઃખદ ઘટના આજે દ્વારકાની બાજુમાં જ જે અકસ્માત થયો એ બની અને ત્યાં આજે અમે દ્વારકામાં જ હતા તો ખબર મળતા ત્યાં જ સ્થળ ઉપર ગયા હતા. ત્યાંના પ્રાંત અધિકારી, પોલીસ તંત્ર અને જે આરોગ્યની ટીમ છે એને ત્યાં પહેલાં દ્વારકા હોસ્પિટલ બધાને લઈ ગયા અને ત્યાંથી ખંભાળિયા જેને રિફર કરવા જેવા હતા એ બધાને લેવા. જે હમણાં અત્યારે ખંભાળિયા હોસ્પિટલમાં પણ મેં જેને ઈજાઓ થઈ છે અકસ્માતમાં એને હમણાં મળ્યો છું અને એની સ્થિતિ અત્યારે સારી છે. ખંભાળિયા હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. એક બેન છે એને વધારે તકલીફ છે એટલા માટે એને ત્યાં જામનગર રિફર કરવામાં આવ્યા છે.
દ્વારકા પાસે એક ફન હોટલની બાજુમાં દુઃખદ દુર્ઘટના બનેલી છે, જેમાં એક મોટી બસ હતી એ ડિવાઈડર ક્રોસ કરી અને બીજી સાઈડમાં જતી રહી હતી અને એક નાની કાર, જે ઇકો કાર અને બીજી એક સ્વિફ્ટ કાર હતી, જેની સાથે ટકરાઈ ગઈ હતી. તો જેના લીધે જે ઇકો કાર છે, જેમાં કલોલના વતની એવા જે પરિવાર હતું, ઠાકોર ફેમિલી છે, એમના હસબન્ડ વાઈફ અને એમની સાથે જે નાના બાળકો હતા, એમ ટોટલ સાત લોકોનું મૃત્યુ થયેલું છે. એક બરડિયાનો વ્યક્તિ છે અમારા દ્વારકા જિલ્લાના, એમનું મૃત્યુ થયું છે. ટોટલ સાત મૃત્યુ નોંધાયેલા છે, જેમની આગળની કાર્યવાહી છે જે દ્વારકા હોસ્પિટલ ખાતે થઈ રહી છે.